લ્યો આપણે પતે એવું છે. રાવણ શું લઈ ગયો ને કરણ શું ખોઈ ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને લાવો એક બીડી તો ઉખાડીને એક જોડી લઈ આવો ને. અરે હું મારા રામ વાતમાં કાંઈ છે નહીં, મોજ કરો મોજ. અત્યારે છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું, જીવે એવું નથી આવ્યું. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. પણ માણાના જીવ તમે જુઓ ને, જેમ સંપત્તિ વધતી જાય ને એમ હંકોડાતા જાય. અમારી પાસે કઈ નથી, અમારી પાસે મરો કઈ ન હોય તો કેટલું આપ્યું છે તો મારા રામ સંતોષ જેવો શેઠો જ નથી. ઓલી પાંચસો ની હજાર ની બંધ થઈને તો હવારે કઠીના પાટિયા જેવા મોટા થઈ ગયા હતા. આપણે માગતા હતા નહોતા દેતા, હવારમાં કે મારા તમારા ખાતામાં થોડાક નાખો ને તમારા ખાતા, એટલે નહોતા ને ત્યાંથી આવ્યા. દેવાયત પંડિત બોલ્યા હતા, લક્ષ્મી લૂંટા હે લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ હજારો વર્ષ પહેલા સંતોએ શાન કરી છે તમને ને મને, તમને ને મને ખબર જ નથી. સંત ન હોત સંસારમાં તો હળગી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લેર છે ઠારત ઠામો ઠામ. સાધુડા ન હોત તો ભલામણા દુનિયા. જગતમાં નામના મેળવવા માટે બાપુ મહેનત કરવી પડે. મહેનત કર્યા વિના બાપુ કાંઈ છે નહીં. એક આ બુશર્ટ હોય ને બુશર્ટ, આને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે, હાબુ જોવે, ડોલ જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મહેનત કરવી પડે. મેલો એની હાથે થાય. મેલું તો એમ નામ થાય. તમારે દારૂનું જુગારનું તમારે લખણ કરવાનું તો આખી દુનિયા તમને મફત શીખડાવી દે, સોડાવી કોઈ નો હકે. ખરાબ તો એમ નામ થઈ જાય, સારું થવામાં જ મહેનત કરવી પડે. એક કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈ છે, કોઈ બેનું એક કચરો નાખતા જોઈ? એક કરોડ રૂપિયાનું મકાન હોય, બારી બાણ બધું વ્યવસ્થિત હોય, તોય મારી પાસે કચરો કરે નથી કરતો. બેનો દીકરીઓ કચરા પોતા કરતા જોઈ છે, કોઈ દી કચરો નાખતા જોઈ? તે કચરો આવે ક્યાંથી? એટલે સંતોએ કીધું આ કરોડ રૂપિયાનો બંગલો છે ને, આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો, ને ગરી જાય ને કોઈ મારો બાપે નહીં કાઢે. જરૂર એની છે રામ, ભજન વિના ઉદ્ધાર નથી. બાકી છે ને આ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈ ભજન ન કરીએ કે ભજન કરવા માટેનો અવતાર આ એક જ છે, આના સિવાય કોઈ ભજન ન કરીએ કે. પણ સંતના શેડા અડ્યા ને ઈ જાનવર હોત પૂજાય છે, તમને ન ખબર હોય તો કહું. હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય છે, જમરાળામાં ભેંસ પૂજાય છે, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો આ તમારા કચ્છમાં પૂજાય છે. વિચાર કરજો, આપણું પાડો છે સારું નથી બોલતા, બોલો ગધાડા પૂજાય છે.
તો આટો થયો એવું નથી લાગતું? અરે હું તો અહીંયા સુધીની વાત કરું, રાતના બે વાગે તમારા ઘરે આવો અને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, દુનિયા શું ઓળખે ભલા માણસ? કૂતરાને ન ખબર હોય આ મારો ધણી છે બાપુ, સાતી સુધી ઊભું ન થાય. મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો, કૂતરાને ન ખબર પડે. પછી એ આમ આંખ ઉગાડીને કે આ તો ઓલો લુખે છે, એને જ્યાં બટકું રોટલો નાખ્યો, શું પૂંછડી પટપટાવી હોય. પ્રેમની જરૂર છે. અઢી અક્ષરનો મંત્ર છે, પ્રેમને વાચા હોત જગત જોગી બની જાત, હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ છે ને અઢી અક્ષરનો મંત્ર છે. મારો નાથ જ્યાં જ્યાં આવ્યો ને ત્યાં પ્રેમને વશ થઈને આવ્યો છે, કોઈ રૂપિયા ખવડાવી નથી લાવ્યો. મીરા ને અહીંયા આવ્યો, નરસિંહ અહીંયા આવ્યો, સગાળસા ને અહીંયા આવ્યો, જલારામ ને અહીંયા આવ્યો, મોરધ્વજ રાજા ને અહીંયા આવ્યો, નરસિંહ મહેતાના કે બાવન કામ કર્યા. શું લોન લીધી જઈને બાવન કામ કરવા પડે? આપણું એકાદું ન કરે? પણ બાપુ અંદરથી તાર નથી હંધાતો, અહીંયા ડખા છે. જેટલા જેટલા મહાપુરુષો થઈ ગયા એને બાપુ ભોગ જ એટલો આપ્યો છે કે મારા નાથને કામ કરવા પડે. એટલે બાપુ એક વાણીમાં સંત કહે છે, ઈ કે એક વી ક્યાં છે, વીસ છે. એટલે બાપા કે પણ હું ઘરેથી ગણીને આવું છું ને કે વી ક્યાંથી હોય? કે પણ આ તમારી સામે પડ્યા ગણો. ઈ મીડ્યો ગણવા, એક બે ત્રણ ચાર, એને એક ખિસ્સામાં નાખી દીધું. ઈ કે હા વીસ છે. ઓગણી કરીને આપ્યા, ઓલે હડફામાં કાઢી નાખ્યું, નાખી દીધા વગર છૂટકો છે? ચીના વખાણ કરવા બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. અરે કીધાની વાત જ નથી રામ. મને તો એમ થાય કે આપણું કોક રોલ નો કરી જાય સારું. મને એક બાબુએ કીધું, મને કે દરબાર તમે પૈસા કોઈ ન આપતા. મેં કીધું કા પૈસા? મને કે આપશો તો આવશે નહીં તમારે. મેં કીધું એવું થોડું હોય, આખી દુનિયામાં બધા થોડા એવા રોલ કરે હોય તો. મને કે બસ હું તો તમને કહું છું, દેવાય દેજો. એટલે પછી તો આપણને થોડુંક એવું લાગે ને કે હારું અત્યારે માણસો એવા છે ખરા, લઈ નોય દે, નથી દેતા જ દે, લ્યો ને, ન દે એમ નહીં. પછી તો મને તો આપણે હખણા ન રહેવી ને, અપલખણા તો સી જ તે. એટલે મેં કીધું આપણે અખતરો તો કરવો, ભલે થોડા થોડા આપી. અને વ્યાજ વ્યાજનો ધંધો નથી કરતો હું પાછું, તમે એવું ન માનતા કે વ્યાજ વટાવણું કરતો છે. ના, વ્યાજનું હું તો તમને ના પડું છું, કોઈ દી કરતા નહીં. હા, વ્યાજનું વ્યાજના પૈસા છે ને એ પેઢી વાંહે કપાતર જ પાકે, એમાં કઈ હારા વાટ ન હોય. હું ધંધો નથી કરતો, તમે કરતા હોય તો કરજો, પણ કરાય નહીં. આ તે મને એવી ઈચ્છા થઈ, મેં કીધું બાપુ ભલે કહેતા હતા, પણ મેં કીધું આપણે અખતરો કરવો. સાત જણાને આપ્યા વારા ફરતી. આપણે તો આવી ખબર પડ્યા પછી તો આપણે હારા માણસ જોઈને જ આપી ને. સાત જણાને આપ્યા ને હાથે હાથ બૂસ માર્યા, હાથે હાથ જણાએ બૂસ માર્યા. બોલો, અત્યારે અત્યારે આજની તારીખની વાત કરું છું. અને તમને વિશ્વાસ ન હોય તો સવારે મને ભેગા તો હું એના નામ, એનું ગામ, એના ફોન નંબર બધું આપું, જો મને તમે કઢવી દેતા હોય. આ સંતની ટકોર મારા રામ. સંત છે ને બાપુ, ભગવાન નથી પણ બાપુ ભગવાન જેવું બોલી નાખે. એક લખવું હોય તો લખી લેજો. એક ગામની બાજુમાં બાપુ આશ્રમ હતો, એક સંત રહેતા હતા, ગાયું હતી થોડીક, આશ્રમ હતો ને ધૂન કરે, ભજન કરે, બધા ડાયરો હાંજના જાય, બધા સત્સંગ ભજન કરે. એટલે એક દી બધા બેઠા હતા પંદર વીસ જણા ગામના, રોજ હાંજે જાય અહીંયા ચા પાણી બાપુ ના પીવે, સત્સંગ ભજન કરે. એક દી એક ભાઈ શું કે, કારણ કે આમાં બધા ભજન વાળા ન આવતા, એ અપલખણા તો હોય જ બધી, અહીંયા કે બધા ભજન વાળા નહીં હોય, આમ બેઠા એમાં અમારી ભૂલ જ્યાં આવે એ હાટું ચેક બેઠા હોય. એક ભાઈ બાપુ ને શું કહે કે બાપુ અમારામાં તમારા એમ કે બહુ ફેર નહીં. તો કે હા, એ તો તમે માણસો ને અમે માણસ, કે અમારામાં તમારામાં શું ફેર? એ કે બાપુ એમ નથી કહેતો, કે તો એ કે અમારી પાસે પૈસા હોય ને એટલે અમે મકાન વધાર્યું, તમારી પાસે પૈસા હોય તમે આશ્રમ વધારો, અમને અમારા છોકરાની ચિંતા ને તમારે તમારા ચેલાની ચિંતા. બાપુ તરત ઉભા થયા કે મને શું માનતું હોય છે? બાપુ કે આ ગામના બેઠા છો ને બધા? તો કે હા. એ કે આશ્રમ ને ગાયો ને આ બધી ચીજ વસ્તુ છે ને જેને જોઈને લઈ જાઓ, ઓલાને કે તારી સો વીઘા જમીન દઈ દે ને હાલ મારી હારે કે ગિરનારમાં, કે અમારથી ઈ નો થાય, કે તમારામાં ને અમારામાં એટલો ફેર. સાધુ કરીએ કે નહીં, તમારી મારી તાકાત બહારની વાત છે. હું તો એમ કહું, કોઈ કરતા હોય ને કરવા દો, નડો નહીં તો ભક્તિ થઈ જાય. લ્યો, આ આવા માંડવા કોક નાખે ને એને નડો નહીં તો ભજન થઈ જાય. આની માટે બાપુ સારા સંતાનની જરૂર છે, સંતાન માટે સારી જનેતાની જરૂર છે. ધરાવીને ધાન નો નીપજે, કુળવીન માડું નો હોય, જેહળ જખરા નીપજે બાપુ જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી નો થાય. હું તો બેનું દીકરીઓને ખાસ કહું, મારી વાતો અમુક કડવી છે પણ ન બોલાવો મારે કઈ બહુ વાંધો જરૂર છે નહીં, પણ સત્ય તો કેવું પડે, કારણ કે દરદ ગોળ ખવડાવે કોઈ દી ન મટે, કડવું પાયે દરદ મટે. હું તો બહેનોને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને જન્મ થયા પહેલા રામાયણ ને પાંચ પાંચ ગીતાના પાના વાંચજો બાપુ, જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો બાપુ મારી છાતીમાં ડામ દઈ દઉં. આપણા શાસ્ત્રોનો પુરાવો, આપણા સંતોની તાકાત, હારા દીકરા બાપુ એમ નામ ન થાય.
વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય ત્યાં પરજા જેવી થાય. તમે જુઓ તો એમાં સિટીમાં તમે જુઓ, બેનું વાળ કપાવે, વાળ બોલો, આ બેનો ધંધો હે. ખીલકોડીના પૂંછડા જેટલા હોય વાય, આમથી આમ ને આમથી. અરે તારો વેતો હવે આમાં રાણા પ્રતાપ ને શિવાજી શું થાય આમાં? હે, હાઠ હાઠ વર્ષની થઈ હોય ઉમરા વચ્ચે રે રે સબે રમતી હોય, ટબો ટાસ ટબો. હવે જીની અરે મનાણા એના થઈ ગયા ટબો ટાસ. અમારે અહીંયા સુરનગરમાં એકવાર ટોળું ટોળું ઊભું હતું ને, ટોળું હતું આમ, એટલે અમને એમ થયું કંઈક કંઈક જોવાનું લાગે. અમે અહીંયા ગયા ને લોહી લુહાણ હાલતમાં એક ભાઈ પડેલા હો. એટલે મેં કીધું આને દવાખાને લઈ જાઓ, દવાખાને. એને બોલાવે હડબડાવે તોય કોઈ હલે ભલે નહીં, બોલે નહીં, કે લોહી ઝણ કરી નાખ્યો. પણ મેં કીધું એના ખીચા બીજામાં કંઈક સરનામું હોય છે, હાલો નહીં ના ઘરે લઈ જાય. ઘરે લઈ જવાનું કીધું ને ત્યાં બોલ્યો કે શું પાછો ભંગવી નાખવો છે. ત્યાં ખબર પડે કે એના ઘરને ભાંગી નાખ્યો. હવે આ ટબો ને ટાંસ નો કહેવાય, બીજું શું કહેવાય? અરે હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો ઉતાર. ત્રણેય પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય રામ. હગામાં ઠેકાણા ન હોય, ભાઈબંધમાં ઠેકાણા ન હોય, ઘરે જઈ તો બહિરામ ઠેકાણા ન હોય. કેવી રીતે મારા રામ આ દુનિયામાં જિંદગી જીવવી ભલા? આ તમે અમને હાથની હથેળીમાં રાખો, હા હલો ખાવાના હલો. હું તો બાપુ આ ગામમાં આજ ચા પી પી થાકી રહ્યો. બાપુ મારા ઘરે હાલો, ઓલો કે બાપુ મારા ઘરે હાલો. એમાં મને આવડા આવડા ટાબરિયા બાપુ મને બહુ ગમ્યા આજ, કારણ કે ઈ ઈશ્વરનું એક રૂપ છે. તમે તો બધા ઠીક છે, એક સ્વાર્થ હોય ને તમે મને લઈ જાઓ, મારી યારે ફોટો પડાવો, બધી વાત બરોબર. આવડી આવડી દીકરીઓને આવડા આવડા દીકરા આજ મારી યારે કેટલાય ફોટા પડાય. એમના પપ્પાને કેવું, બાપુ હારે મારે ફોટો પડાવો, બાપુ હારે. બાપુ કરોડપતિ કેટલાય છે, ભજન વાળા કેટલાય છે, પૈસા વાળા કેટલાય છે. આપણી સાતી ફાટે આટલા બધા માણામાં મને એકને જ આવડા આવડા છોકરા સહી કેમ કરે છે બાપુ? આ શું છે? આ વિચાર કરજો. કદાચ તમે પચાસ તોલા હોનું લઈ હોનું પહેરીને આવો, એક કરોડ રૂપિયાની ગાડી લઈને આવો, તોય કોઈ નો કે તમારે યાર ફોટો પાડવો છે. શું આ બાપુ આ કેવડી કમાણી છે મહાપુરુષોની? અને એને એને એવા આઠ દસ વર્ષના છોકરાને ખબર ન હોય કે આ ભગત છે ને આ હારા ભજન ગાય છે ને હારું. એ તો બાપુ ઈશ્વરનું સ્વરૂપ છે. એને જયારે આપણા પ્રત્યે લાગણી થાય ને ત્યાં આપણને એમ થાય, અરે મારા નાથ તું બેઠો બેઠો હું કળા કરસ રહ્યો. બહુ મને એવી મજા આવી ને ખરેખર. પહેલી વાત તો તમને એમ કહું કે હું કાલનો હૂતોય નથી, નાયોય નથી, કપડાય નથી બદલાવ્યા, મારું માથું વળેલું હોય. ખરેખર મેં દંતિયો આજ નથી રેડ્યો બાપુ. આજ આજ મારી મારી મસ્તી જ બાપુ. મારો મિત્ર એક મારા મિત્રના ઘરે પ્રસંગ છે એટલે મારી કહું તૂટે. નગર બાપુ ઘરે એક કલાક મોડું, આ મારો દીકરો ભેગો પૂછો, એક કલાક જો મોડું થયું ને પાણી કાઢવાનું તો શું થાય ઘરે પૂછો. આજ આખા દિવસ મને પહેલી વાત તો કોઈ કોઈ નાવા જ ન દીધો. લ્યો શું નાવું, આ મારું ઘર છે.
પણ એ સાંભળતું નથી. કહેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ જ્યાં છે ને, પ્રેમ એ જ બહુ મોટી વાત છે. પ્રેમને હજી દુનિયા સમજી જ નથી શકતી. પ્રેમ છે ને, કોકના ઘરમાં ભડકા કરવા એ પ્રેમ નથી, વેમ છે. પ્રેમમાં તો મારા નાથને તમારી ઝૂંપડી સુધી ધક્કો થાય. રામ બાપુ પ્રેમ એને કહેવાય. આ તમે અમને હાથની હથેળીમાં રાખો, હાલો બાપુ આમ, હાલો બાપુ આમ, અને તમે અહીંયા આવ્યા હોય મારા ઘરે અને હું એમ કહું કરે હાલો હાલો ચા પાણી રોટલા સિવાય જવાય, અને હું આમ ડેલામ લઈ જાઉં પછી રહોડામાંથી હાણીશું લોટા મંડે ઉડવા, મારે ચિંતા જવું? હે, હારું માણા ન હોય તો બાપુ મરી જવાય, જીવવાની મજા ન આવે ભલા માણા. એ તો હું હું તો બસ હું તો એક જ વાત કરું, ભગવાનને અરજ કરજો કે ઘરના તું સભ્ય તને ઈચ્છા પડે એટલા દેજે, પણ દેજે વ્યવસ્થિત, કોક માણાને બટકું રોટલો દે એવા દેજે. અત્યારે તમે જોવો ને તો માગણ નીકળે ને તો આમ ડેલી આડી કરે, આગળ જો આગળ આગળ, હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે બધા, ક્યાં આગળ જાય? એકયમાં કઈ ફૂંકીને ફાકડો ભરે એવું નથી, એકાદું બટકું રોટલો દે મરી નહીં જાય એટલું આપ્યું ભગવાને, પણ છૂટતું જ નથી રામ. કારણ કે ભૂખની ખબર જ નથી, કોઈને ભીખ માગવી નથી ગમતી, પેટ મગાવે પેટ. ઈશ્વર છે ને નોંધ કરે છે તમારી ને મારી બધાયની. મને કોઈ કહેતા ભગવાન ભગવાન જેવું કાંઈ છે નહીં, તમે જાઓ અહીંયા રાંગા દ્યો. મેં કીધું, પણ મેં કીધું એટલે ભગવાનનું એવું ન બને. તો કે મને કે પુરાવો છે કાંઈ? મેં કીધું કાન છે તને કાન? તો કે હા. મેં કીધું દેખાય? દેખાતો નથી. મેં કીધું તને તારો કાન નો દેખાય ભગવાન ક્યાંથી દેખાય? નવરીના. મેં કીધું આંખ થી કાન ને ચાર આંગળ નું શેટું છે ને એટલું જ બેટા શેટું છે, તું હું કાળા ધોળા કરે ને બધી ખબર છે એને, પણ કાન છે એ તને વિશ્વાસ છે ને ઓલો છે એનો તને વિશ્વાસ નથી. વસ્તુ આટલી છે, બીજું કાંઈ છે નહીં રામ. તું કોણ છો, ક્યાંથી આવ્યો છો, ક્યાં છો ને ક્યાં જવાનું છે? અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો મારા રામ, એમાંથી એવું એક તત્વ નીકળી જાય ને બે દીમાં દેહ દુર્ગંધ મારી જાય તો આપણે નક્કી તો કરવું જોઈએ ને. અત્યારે કોણ ઉટકીને સાફ સુફ નાખે છે જોવું ન જોઈએ. એટલે મીરાએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. રામ, એમના વાણી બનતી હોત ને તો બાપુ બુદ્ધિ બુદ્ધિશાળી તો અત્યારે ઘરે ઘરે છે, પણ જ્યાં જ્યાં ભજન છે ને બાપુ ત્યાં વાતું પડી છે, એમનામ કોઈ દી ભજન ન બને. એક સાખી છે ને, માયા હુધી ગોઠડી વજરના ગાળા હાંગા બાપુ હલવાણા, કંઈક સેડા ને કંઈક પાળા. ખબર છે ક્યારે બની? આભરી હોય તે, પણ તમે ખુલાસો ન કોઈ કર્યો હોય, હું તમને ખુલાસો કરી દઉં. એટલે મેં કર્યો છે હોય, એમાં પછી ચોપડા બોપડા ત્યાં ફીનતા નહીં, જડશે નહીં. આ પેલા વાણિયા છે ને આઠ દિવસ શહેરમાં ધંધો કરતા હોય ને, રવિવાર જેવો દિવસ હોય ને ઉધાર આપ્યું હોય ને, પછી રવિવાર જેવો દિવસ હોય એટલે ગામડે ઉઘરાણીએ જાય. એટલે એક શેઠ હતા ને બાજુના ગામમાં ઉઘરાણીએ ગયા.
હાનનો ટાઈમ થયો, ઉઘરાણી કરીને બાપુ દી આથંબન તૈયારી ને એમ થયું વહેલા ઘર ભેગો થઈ જાઉં. અને તેથી રાણી શિકાર રૂપિયાનો જમાનો, બે જબામાં રાણી શિકારના રૂપિયા ભરી અને જાતા હતા કે ઘાયે ઘા ઘર ભેગો થઈ જાઉં, અંધારું થયા પેલા. એમાં કુદરતને કરવું ને એક ખેતરવા વચ્ચે ન્યારિયા જેવો માર્ગ આવે, હાંકડો માર્ગ ને ઊંડો, એટલે એ માર્ગમાંથી નીકળવાનું. એટલે એ માર્ગમાં ઉતર્યો અને સામેથી એક રીંછ ઉતર્યું. હવે રીંછ આવ્યું ને રીંછ ને આ વેપારીએ જોયું ને વેપારીએ રીંછ ને જોયું, બે હામામાં ઉભા રહ્યા, બે બી ગયા. આને એમ થયું આ હિંસક જનાવર કહેવાય, આ મારી નાખે. અને રીંછને એમ થયું કે આ માણા કહેવાય, માણાનો ભરોસો ન કરાય, આ શું કરે એનું કઈ નક્કી. બે વિચાર કરવા માંડ્યા અને પછી બે ને થોડી થોડી હિંમત થઈ. રીંછને એમ કે હરવો હરવો હું આનકોરથી નીકળી જાઉં, આને એમ થયું કે હરવો હરવો હું આનકોરથી નીકળી જાઉં. બે આમ પડખો પડે આવ્યા ને બે હામે એમ નજર કરીને ચાર નજર ભેગી થઈ ને તો ઓલો વેપારી બી ગયો કે આ મને મારી નાખશે, એટલે એને સીધા કાન પકડી લીધા. ઓલાને એમ થયું કે હવે આ મને મારી નાખશે, મૂકે તો સારું. અને આ વેપારી કે જો મૂકી દઉં તો મને મારી નાખે. બે મીંડા ઠેકડા મારો, ઓલો મૂકે નહીં, ઓલો મુકાવા મથે. એ બે ઠેકડા મારે તો ઓલા જબામાં પૈસા મીંડા પડવા. એને એમ તો ભારે કરી, હવે આ પૈસા લેવા રહું ને જો આ મૂકી દઉં ને પૈસા લેવા રહું તો આ મને મારી નાખે. પણ કુદરત ને કરું હાંગાજી દરબાર આમથી ઘોડી લઈને આવે, નજીક આવ્યા ને તો વેપારી કે એ બાપુ આમ જો આ રીંછ ને કે ખંખેરું પૈસા કરે. બાપુ એ નજીક આવીને જોયું ને ખરેખર પૈસા પડેલા. તો બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? કે તો હાલો ને બાપુ તમારા ગામની સીમનું તમને આપી દઉં. બાપુ ઘોડીએ ઉતર્યા, બાપુને પકડાઈ દીધા. એ કે બાપુ મારા ખેરવેલા છે મને લઈ લેવા દે. હા લઈ લે, ઝટ ભેગા કરી હાલ મેં ડાલવા. એ ભેગા કરીને જો પછી હગડ પડ્યા છે એના ચો થોડ્યો છે. એ ગયા પછી બાપુ મીંડા ખંખેરવા શું કરે? આપણે એવું નથી લાગતું કોકના પાસે કાન ઉસકાઈ ઉસકાઈને ખંખેરતા હોય એવું નથી લાગતું આપણે. એટલે કીધું માયા સુધી ગોટડી વજરના ગાળા હાંગા બાપુ આમાં હલવાણા કંઈક ચડ્યા પાડા આમાં મારા ને તમારા જેવા ઘણા અમને એમ કે તમારે કે ભારે કામ થયું, તમારે તો લાખ લાખ રૂપિયા રાતના આવી જાય. તમે તમે શીખી જાઓ ને, કીધું આની નિહાળ તો છે નહીં, શીખી જાઓ. અને શીખવાની જરૂર નથી. મેં કહ્યું સોપડી રાખો, બધા સોપડીઓ રાખી રાખીને ગાય. એમ નથી મારા રામ, આખી દુનિયા મથે છે, તો કૃપા થાય એના બાપુ આનું મેળ પડે. એવું હાવ ડીંગો ડીંગ નથી. તો અમારું તો મારો નાથે જ રાજવે લાવ્યો, બાકી તો ખટારાના ડ્રાઈવરમાં બાપુ હોય શું? આ ગામનું ઓલું ગામ હોય, નાવાના ઠેકાણા નો હોય, હુવાના ઠેકાણા નો હોય, ખાવાના ઠેકાણા નો હોય, એને દુનિયા ઓળખે. આ તમારા રોડેથી નાયકના પાંચસો વખત નીકળ્યા છો, કોઈ અડધી ચાનું નથી પૂછ્યું.
શું ખટારા વાળા હતા, હવે ભજન વાળા થયા. ભજન વાળા થયા પછી બાપુ આ બધો આ બધો મેળ પડ્યો. મારો કહેવાનો મિનિંગ પણ તમને મને જે ઈશ્વરે જે માણસનો અવતાર આપ્યો છે અને માણસના અવતારમાં આપણે શું કરવું જોઈએ એની સદગુરુ મહારાજની કૃપા થાય ને એ જો આપણે કંઈક કરતા થાય ને તો જ બાપુ જીવન મળવાનું છે. બાકી તો ચોર લૂંટારા છે એ જીવે છે, ગાયો કાપે છે એ જીવે છે. રામ ને કૃષ્ણ જેવાને આ દુનિયા છોડવી પડી, આપણે છોડવી પડશે, સંતોને છોડવી પડશે. પણ જીવન કેટલું જીવાય એની જરૂર નથી, કેવું જીવાય એની જરૂર છે.